સજ્જનો, કોઈ સંતોના મુખેથી ગૌ મહિમા સાંભળીએ. એ ગોપાલાનંદજી મહારાજ એમ કહે છે કે આપણે ઢોલ નગરા પીટીને કહીએ છીએ સનાતન ધર્મની માતા ગૌ માતા છે. ગાયને આપણે શું કહીએ છીએ? માં કહીએ છીએ ને. તો ગાયને માં કહેતા હોઈએ, તમારા ઘરમાં તમે દીકરા કે દીકરીના લગ્નનો પ્રસંગ ઉજવો છો, ઉજવો કે નથી ઉજવતા? તો દીકરા દીકરીના લગ્નના પ્રસંગમાં તમે તમને મનગમતા દર દાગીના લ્યો છો, તમે તમને મનગમતા વસ્ત્રો લ્યો છો, કિંમતીમાં કિંમતી તમે સાડીઓ ખરીદો છો, કિંમતીમાં કિંમતી તમે આભૂષણો ખરીદો છો, અને ઘરના પ્રત્યેક વ્યક્તિ માટે, નાનાથી મોટા દરેક વ્યક્તિ માટે તમે કાંઈક ને કાંઈક ખરીદી કરો છો. કપડાં પણ દરેક વ્યક્તિ માટે તમે લ્યો છો. તો તમે જેને માં માનો છો એ માં જેને આપણે કહેતા હોય તો આપણા પરિવારનું સભ્ય ગણાય કે ન ગણાય? હે, જેને આપણે માં કહીએ છીએ તો એ આપણા પરિવારનું સભ્ય ગણાય કે ન ગણાય? ભાઈ સાચું કહેજો. હે, કે માં એક બાજુ નોખી ગણાય? તો આપણા પરિવારનું સભ્ય ગણાય. સાહેબ, આ જગતમાં જેટલી ગૌ માતા છે ને એ બધી જ આપણા સનાતન ધર્મના પરિવારની માં છે. એ આપણા જ પરિવારમાંથી છે. આપણા દીકરા દીકરીના લગ્ન કરીએ ત્યારે આપણે શણગાર સજીએ ને, એમ બીજું કાંઈ ન બને તો ગાય માતાની ઉપર એક ચૂંદડી ઓઢાડજો અને ગળામાં એક ઘંટડી નાખી એને શણગારજો. એમાં 33 કરોડ દેવતાઓ આજે પ્રસન્ન થશે, આપણા દીકરા દીકરી પણ સુખી થશે. એને રાજી કરજો, એ પણ આપણા પરિવારનું સભ્ય છે એમ માની અને એને પ્રસન્ન કરજો, એની પૂજા કરજો. એ પથમેડા ગૌ માતામાં જે રોજ ગાય, 5 ગાયની પૂજા અને આરતી થાય છે ડેલી, રોજ 5 ગાયની પૂજા થાય છે. ફેસબુક ઉપર તમે જોઈ લેજો, અત્યારે બધાના હાથમાં અત્યારે મોબાઈલ આવી ગયા છે, દરેકના હાથમાં, મારી પાસે છે. હાર્યો ને એમાં શું પડે? સાંજના રોજ 7 વાગે અને ફેસબુક ખોલીને જોજો, યુટ્યુબ ખોલીને જોજો અને પથમેડા ગોધામ લખજો, એમાં લાઈવ રોજ આરતી તમને દર્શન થશે કે રોજ 5 ગાયોની પૂજા થાય, રોજ 5 ગાયોની આરતી ઉતરે, રોજ ડેલી સર્વિસ ગાયોની આરતી થાય અને ગાયોને શણગારવામાં આવે છે. દિવાળીના દિવસે એ ગાયોના શણગાર માટે આપણે આપણા રાયમલધામ આશ્રમ તરફથી આપણા કચ્છી વસ્ત્રો જે ભરત ભરેલા હોય એવી 5 ગાયોને શણગારવા માટે આપણા આશ્રમમાંથી 5 ગાયોને શણગાર મૂક્યા છે. આપણા આ કચ્છમાંથી મૂક્યા, આપણા આશ્રમ તરફથી.
ગાયોના શિંગડા, ગાયોના વસ્ત્રો અને પછી એની આરતી ઉતરે. શા માટે? એટલા માટે કે કચ્છમાંથી આપણે ગાયોના શણગાર મૂકીએ કે જ્યાં 1.5 લાખથી વિશેષ ગાયોની સેવા થાય છે, જ્યાં ગાયનો મહિમા, નિત્ય ગાયની પૂજા થાય છે. એટલે પ્રાર્થના કરીએ ગૌ માતાને કે હે ગૌ માતા, અમારા કચ્છનું કલ્યાણ કરજે, અમારા કચ્છનું કલ્યાણ થાય, અમારો કચ્છ સુખી રહે, અમારો કચ્છ પ્રસન્ન રહે. ગૌ માતાની દ્રષ્ટિ આપણા ઉપર સારી બની રહે. અહીંયા નંદ બાબા ગાયોને શણગારી અને પછી ગાયોના દાન આપે છે. ગોપ ગોપીઓ ભગવાનના દર્શન કરવા માટે જવું છે તો ગાયોને શણગારે છે.